જૂનાગઢમાં માધવ વાટિકા શાંતિનગર સોસાયટીમાં ખરાબ રસ્તા તેમજ પાણીની સમસ્યાને લઈ સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો.
આ શાંતિનગર અને માધવ વાટિકાના બિલ્ડિંગો ખડકી દીધા એના બે વર્ષ પૂર્ણ થઈ ગયા છે અને અમે એના તમામ વેરાઓ ભરીએ છીએ અને તમામ વેરાઓ ભરવા છતાં આ એરિયાની અંદર નથી ગટરની સુવિધા, નથી પાણીની સુવિધા અને નથી લાઇટની સુવિધા, નથી રોડના ઠેકાણા કાંઈ. અને જો આ વસ્તુ વહેલી તકે કરવામાં નહીં આવે તો અમે ગાંધી માર્ગે જઈને આંદોલન કરશું અને પૂતળા દહન કરશું ને સાત નંબરના કોર્પોરેટરના પૂતળા હળગાવશું.
હું હસમુખ ત્રાંબડિયા, હરિઓમનગર, માધવ વાટિકા શાંતિનગર સોસાયટી છે હરિઓમનગરમાં. અને આજે આ રોડ રસ્તા કે એટલા બગડેલા છે કે એની વાત ન પૂછો, હાલીને હલાય એમ નથી. અને આ જે બિલ્ડિંગો ખડકી દીધી, આ તમે જુઓ એ બિલ્ડિંગો, તો એ કેની મીઠી નજર નીચે મંજૂરી મળી હશે કે રોડ રસ્તા નથી, ગટરની સુવિધા નથી, પૂરી લાઇટની સુવિધા નથી, બરાબર? તો અમારી માંગ એટલી છે કે રોડ રસ્તા કેદી કમ્પ્લીટ કરે, અને જો ટૂંક સમયમાં રોડ રસ્તાના કામ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું. આ તમામ હરિઓમનગરની જનતા, શાંતિનગર છે, પછી બાંધારા છે, જીવન પાર્ક છે, હરિઓમનગર એક બે ત્રણ, તમામ જનતા એક સાથે મળી અને આ માર્ગે અમે આંદોલન કરવું પડે.
માધવ વાટિકા.
એના કરતાં રોડના કામ વહેલી તકે ચાલુ કરાવે. અને આ જે મંજૂરી આપી દીધેલી છે, કેની મંજૂરી આપી પહેલાં તો એ ખુલાસો કરે કે અમને ખબર પડે, કાયદાનું ભાન અમને છે કે આ રોડ રસ્તા ન હોય, ગટર સુવિધા ન હોય તો મંજૂરી કઈ રીતે મળે?
બેન નટવરલાલ ગુમતારિયા છે. હું હરિઓમનગરમાં રહું છું. આ રસ્તો ત્રણ વર્ષથી કાંઈ રિપેર થયો નથી. અહીંયા એમ્બ્યુલન્સ નથી આવી શકતી, નથી રિક્ષા આવી શકતી અને પાણી તો અતિશય ચોમાસાની અંદર છે ને ભરાઈ જાય છે. આમાં તો ઘણાના તો પગના ટાટિયા તૂટી ગયા છે. એટલે આમાં તો બહુ જ મુશ્કેલ, કમરના દુખાવા થઈ ગયા છે.
દેલવાડિયા પ્રફુલભાઈ ધીરજભાઈ, હું શાંતિનગરનો રહેવાસી છું. શાંતિનગર માધવ વાટિકામાં અમે આજે ચાર વર્ષથી રહી છીએ. અમારે કોઈ જાતની સુવિધા નથી. લાઇટ, પાણી, ગટર, રોડ રસ્તા. અત્યારે ચાલીને જવું હોય તો કોઈ પણ માણસ જઈ શકે એમ નથી. અને બીજા નંબરમાં કોઈ ડિલિવરીના કેસ હોય, કોઈ બીમાર માણસ હોય તો એના માટે વાહન લઈને જવું હોય તો જઈ શકીએ એવી પોઝિશન નથી. આ રોડ બનાવવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.